નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય પોથી ભાગ બે, તેમાં સંસ્કૃતમાં પાઠ ત્રણ કોડુરક એ પાઠનું અધ્યયન કરીશું. એમાં પ્રશ્ન નંબર એક છે, નીચેના પરિચ્છેદનું સુવાચ્ય અક્ષરે લેખન કરો. જે ઉપર ફકરો આપ્યો છે તે જ ફકરો બેઠો નીચે લખી દેવાનો છે. પ્રશ્ન બે, પાઠ્યપુસ્તકના આધારે યોગ્ય વિકલ્પ પસંદ કરીને વિકલ્પનો ક્રમ લખો. પહેલું છે ખાલી જગ્યા પક્ષી અસ્તિ, એમાં આવે ક, એકઃ. નંબર બે, કોરુક ઇત્યુક્તે કિમ, એનો જવાબ છે અ, કહ નિરોગઃ. પ્રશ્ન ત્રણ, વાગ્ભટ્ટઃ અસ્તિ, જવાબ છે બ, વૈદ્યશ્રી. પ્રશ્ન ચાર, પક્ષી કમ નમતી, જવાબ છે ડ, ઋષિમ. પ્રશ્ન પાંચ, યહ ઋતુ અનુસારમ ભોજનમ કરોતિ સહ એવ, જવાબ છે અ, નિરોગઃ ભવતિ. પ્રશ્ન નંબર ત્રણ, ગુજરાતી શબ્દ સમૂહની સામે આપેલા સંસ્કૃત શબ્દોમાંથી સાચા શબ્દો શોધીને લખો. પ્રશ્ન નંબર એક, ઋતુ અનુસાર ભોજન કરનાર, મિત ભૂક. નંબર બે, આવે છે, આગચ્છતિ. નંબર ત્રણ, મજાક નો જવાબ છે ઉપહાસમ. નંબર ચાર, નિરોગી, જવાબ છે અરુક. નંબર પાંચ, બેસે છે, ઉપવિશતિ. નંબર છ, ફરે છે, અટતી. નંબર સાત, ઋષિ પાસે, ઋષિ સમીપમ. નંબર આઠ, યોગ્ય માત્રામાં, મિતમ. પછી અંતરમ. પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા શબ્દોના આધારે વાક્ય પૂર્ણ કરો. નંબર પહેલો, સંતુષ્ટ પક્ષી ઋષિ સમીપમ ગચ્છતિ. નંબર બે, વૈદ્યશ્રી વાગ્ભટ્ટઃ અસ્તિ. નંબર ત્રણ, સહ આકાશે અત્ર તત્ર ગચ્છતિ. નંબર ચાર, પક્ષી નિરાશઃ ભવતિ. નંબર પાંચ, જનાઃ ઉપહાસમ કુર્વન્તિ. હવે પ્રશ્ન નંબર પાંચ, ઉદાહરણના આધારે વાક્યો બનાવો. ઉદાહરણ છે બાલકઃ વિદ્યાલય છે કૌંસમાં, તેને બદલે આપણે લખવાનું છે વિદ્યાલયમ ગચ્છતિ.
કૌંસમાં છે પ્રાર્થના ખંડ, આપણે લખવાનું છે પ્રાર્થના ખંડે ઉપવિશતિ ચ. તેના આધારે નંબર એક, અતિથિ ગૃહમ આગચ્છતિ પર્યટકે ઉપવિશતિ ચ. નંબર બે, વાનરઃ વનમ ગચ્છતિ વૃક્ષે ઉપવિશતિ ચ. નંબર ત્રણ, ભિક્ષુકઃ ભોજનાલયમ ગચ્છતિ આસને ઉપવિશતિ ચ. નંબર ચાર, ભ્રમરઃ ઉદ્યાનમ ગચ્છતિ પુષ્પે ઉપવિશતિ ચ. વૃષભઃ કૃષિક્ષેત્રમ ગચ્છતિ ગોષ્ઠે ઉપવિશતિ ચ. નૃપઃ અરણ્યમ ગચ્છતિ રથે ઉપવિશતિ ચ. પ્રશ્ન છ, નીચેનો ગદ્યખંડ વાંચી તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃત ભાષામાં લખો. હવે આપણે ડાયરેક્ટ પ્રશ્નોના જવાબ વાંચીશું. નંબર એક, કહ એકમ એવ પ્રશ્નમ પૃચ્છતિ? જવાબ છે પક્ષી એકમ એવ પ્રશ્નમ પૃચ્છતિ. નંબર બે, કે ઉપહાસમ કુર્વન્તિ? જવાબ છે જનાઃ ઉપહાસમ કુર્વન્તિ. પ્રશ્ન નંબર ત્રણ, પક્ષી કદા નિરાશઃ ભવતિ? કોડપી એટલે કે જનાઃ ઉત્તરમ ન દદાતિ તથા પક્ષી કદા નિરાશઃ ભવતિ. નંબર ચાર, પક્ષી અંતે કુત્ર ગચ્છતિ? પક્ષી જવાબ છે પક્ષી અંતે વનમ ગચ્છતિ. નંબર પાંચ, કસ્ય અધ અધઃ વૈદૃશી વાગ્ભટ્ટઃ અસ્ત અસ્તિ? જવાબ છે વૃક્ષસ્ય અધઃ વૈદશ્રી વાગ્ભટઃ અસ્તિ. નંબર છ, કોરુક કોરુક ઇતિ કઃ શૃણોતિ? જવાબ છે વાગ્ભટ્ટઃ શૃણોતિ. પ્રશ્ન નંબર સાત, ચિત્રોના આધારે જોડકા જોડો. તેમાં મેં જે ચિત્ર છે તેને આધારે તેના જવાબ વિભાગ બમાં પાછળ લખ્યા છે. જેમ કે પહેલા ચિત્રનો જવાબ છે સામે વિભાગ બમાં પક્ષી આકાશે અત્ર તત્ર ગચ્છતિ. ચિત્ર બેમાં વિભાગ બમાં પહેલો જવાબ છે વૃક્ષસ્ય અધઃ વૈદૃશી વાગ્ભટ્ટઃ અસ્તિ. ચિત્ર ત્રણનો જવાબ છે વિભાગ બમાં સહ વદતિ હિતભૂક મિતભૂક ઋષભૂક ઇત ઇતિ. નંબર ચાર વિભાગ અનો વિભાગ બમાં જવાબ છે જનાઃ ઉપહાસમ કુર્વન્તિ. અને પ્રશ્ન પાંચમાં એનો જવાબ છે વિભાગ બમાં એની સામે સંતુષ્ટ પક્ષી ઋષિ સમીપમ ગચ્છતિ.